હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ધોરણ નવના એકથી પાંચ પાઠના વિકલ્પોનું સોલ્યુશન, જે પ્રકરણ વાઇઝ દેખીશું. હવે પ્રકરણ એક છે ભારતમાં પશુપાલનનું મહત્ત્વ, જેનો પહેલો ક્વેશ્ચન છે કે દૂધના કયા પોષક તત્વોની પાચ્યતા ઘણી જ ઊંચી છે, બરાબર? જેમાં આવશે જવાબ પ્રોટીન. ઓકે, એના પછી નેક્સ્ટ આપણે બીજો પ્રશ્ન દેખીશું. પશુપાલન વ્યવસાયમાંથી રાષ્ટ્રીય આવકનો કેટલામો ભાગ આવક થાય છે, બરાબર? તેમાં આવશે છથી સાત ટકા આવશે. કેટલા? છથી સાત ટકા આવશે. ત્રીજો ક્વેશ્ચન છે, પશુના કયા ભાગમાંથી સરેશ બનાવવામાં આવે છે, બરાબર? તેમાં આવશે હાડકાં આવશે. શું આવશે? હાડકાં આવશે. એના પછી પ્રકરણ બે આવે છે. પ્રકરણ બેની અંદર દેખવા એને ગુજરાત રાજ્યની ગાયની ઓલાદો, જેમાં પહેલો ક્વેશ્ચન છે, વિદેશમાં કઈ ઓલાદ ગુજરાત બ્રાહ્મીણ તરીકે ઓળખાય છે? તેનો જવાબ આવશે ગીર આવશે. કયો? ગીર. બીજો ક્વેશ્ચન છે, કાંકરેજ ઓલાદ કયા પ્રકારની ઓલાદ છે? તો તે દ્વિઅર્થી છે. આનું કારણ બી પૂછાય છે ક્વેશ્ચનમાં, તમે દેખ. પછી ત્રીજો ક્વેશ્ચન છે, કઈ ઓલાદની ગાયના શિંગડા અર્ધચંદ્રાકાર વળેલા હોય છે? જેમાં કાંકરેજ જવાબ આવશે. અને થોડું નાનું કરી દઈએ છીએ આ. ચોથો ક્વેશ્ચન છે, સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દાંતીવાડામાં કઈ ઓલાદનું સંશોધન કેન્દ્ર આવેલું છે? જેમાં આવા જવાબ આવે છે કાંકરેજ આવશે. શું આવશે? કાંકરેજ. પછી પાંચમો ક્વેશ્ચન છે, કઈ ઓલાદમાં ઉપસેલું માથું મોટું હોય છે? જેમાં જવાબ આવશે ડાંગી. ત્રીજું પ્રકરણ, ગુજરાત રાજ્યની ભેંસની ઓલાદો. હવે એનો પહેલો ક્વેશ્ચન છે, દબાઈ જાય છે, ગુજરાત રાજ્યના કુલ દૂધ ઉત્પાદનમાં ભેંસનો ફાળો કેટલો છે? તેમાં ત્રેસઠ ટકા આવશે. જવાબ ત્રેસઠ ટકા આવશે. બીજો ક્વેશ્ચન છે, ભેંસની મહેસાણી ઓલાદ કઈ બે ઓલાદના પશુઓના સંકરણથી થાય છે? એમાં સુરતી ભેંસ અને મુરા પાડો આવશે. પછી એના પછી નેક્સ્ટ આવે છે ક્વેશ્ચન આવે છે ત્રીજા નંબરનો છે, કઈ ઓલાદના પશુ સિંહનો સામનો કરી શકે છે? તેમાં જાફરાબાદી આવે છે. પેલા દાંતરડા જેવા શિંગડા આવે છે ને રાઉન્ડવાળા, એ એ ભેંસો જે સિંહને પણ હુમલો કરી શકે છે, એટલી ખતરનાક હોય છે. પછી પ્રકરણ ચાર છે મરઘા પાલન. હવે જેનો જવાબ છે, મરઘાની માંસ માટેની ઓલાદ કઈ છે? તેમાં અસીલ આવશે. એ પ્રકારના મરઘાનો ઉછેર એના માટે કરવામાં આવે છે, સ્પેશિયલ માંસ માટે. બીજો ક્વેશ્ચન છે, મરઘાની ઈંડા માટેની ઓલાદ કઈ છે? તેમાં વ્હાઇટ લેગ હોર્ન છે. આપણી વ્હાઇટ મુરગી આવે છે ને, એની વાત કરી છે.
પછી ત્રીજા નંબરનો ક્વેશ્ચન છે, મરઘાની ઉત્પત્તિ સ્થાન પ્રમાણે મુખ્ય કેટલા વર્ગમાં વર્ગીકરણ કરવામાં આવ્યું છે? જેમાં ચાર આવશે, જેનો જવાબ ચાર રહેશે. પછી ડીપ લીટર પદ્ધતિમાં એક હજાર પક્ષીઓ દીઠ કેટલા ટન અંદાજે ખાતર મળે છે? જેમાં વીસ ટન જવાબ આવશે. અને એના પછી છે પાંચમો ક્વેશ્ચન છે, નાના બચ્ચાને કૃત્રિમ ગરમી આપતા સાધનને કયા નામથી ઓળખવામાં આવે છે? જેનું નામ છે બ્રૂડર છે, બ્રૂડર. આ અહીંયા મારે આમ એ કરવાનું રહી ગયું છે, બ્રૂડર જવાબ છે એનો. પાંચમો પ્રકરણ છે પશુના શરીરના બાહ્ય અંગો અને પાચન તંત્ર વિશે, એની અંદર વાત કરી છે, એના વિકલ્પો છે, જરા એ દેખી લઈએ. ગીર ગાયનું માથું કેવું હોય છે? તો ગીર ગાયનું માથું ઉપસેલી ઢાલ જેવું હોય છે. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગાય ભેંસ વર્ગના પશુઓમાં કેટલી જોડ પાસળીઓ હોય છે? તો તેર જોડ પાસળીઓ હોય છે. આવું એટલે કે બાવલું કેટલા ખંડોનું બનેલું હોય છે? જે ચાર ખંડોનું બનેલું હોય છે. પછી આ નેક્સ્ટ ચાર નંબરનો ક્વેશ્ચન છે. પછી પાંચમા નંબરનો ક્વેશ્ચન દેખવા જઈએ, એનો ગાયના ઉપલા જડબામાં કેટલા દાંત હોય છે? તો એમાં અહીંયા દર્શાવી દેવામાં આવ્યું છે કે ગાયના ઉપલા જડબામાં બાર દાંત હોય છે. કેટલા? બાર. છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન છે, પશુની બીજી હોજરી કેવી રચના ધરાવે છે? તો મધપૂડા જેવી ધરાવે છે. કેવી? મધપૂડા જેવી, જેના કારણે ચોખા કેવું ખાઈ જાય અને અંદર જઈને ફૂલે તો પછી પ્રશ્ન થતો હોય છે. પછી પશુના મોટા આંતરડાની લંબાઈ કેટલા મીટર હોય છે? તો મોટા આંતરડાની લંબાઈ એમની બાર મીટર હોય છે, બરાબર. અને આઠમો ક્વેશ્ચન છે, વાગોળનારા પશુઓને કેટલા જઠર હોય છે? તો કેટલા હોય છે? ચાર હોય છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી તમારી તબિયત સાચવતા રહેજો. Bye bye.